જસદણ તાલુકાના ગોખરણા ગામે માતાજીના માંડવામાં સાંજે પ્રસાદ લીધા બાદ 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનની અસર થતાં આરોગ્ય તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. ગોખરણા સમસ્ત ગામ દ્વારા મેલડી માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 1000થી વધુ લોકો આવ્યા હતા. પ્રસાદ લીધા બાદ 400થી વધુ લોકોને અસર થઈ હતી. પ્રસાદ લીધા બાદ ઉલટી થવા લાગી હતી, જેમાં 5થી 12 વર્ષના બાળકોને વધુ અસર જોવા મળી હતી. જમણવારમાં ફૂડ પોઈઝનિંગ થતાં દોડધામ મચી ગઈ હતી. તમામને જસદણની સરકારી હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે આરોગ્ય વિભાગ દોડી ગયું હતું. આરોગ્ય તંત્ર દ્વારા ગોખરણા પહોંચી પ્રસાદના સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે 350થી 400 ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને 108 અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે.
હું ડૉક્ટર RM Maitri, medical officer તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડો હતો. એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ.